Bilpudi ગામના નિવૃત્ત શિક્ષકનું પ્રશંસનીય કાર્ય બાળકોના ભવિષ્ય માટે એક મૂલ્યવાન ભેટ. શિક્ષક તો નિવૃત્ત થાય, પરંતુ સાચી સેવા કદી નિવૃત્ત થતી નથી. ગત રોજ Bilpudi ગામના જાણીતા નિવૃત્ત શિક્ષક અને ઉત્સાહી સામાજિક કાર્યકર વિજયભાઈ પટેલ તથા તેમના પરિવારજનો દ્વારા નાથ પંથ બીલીમોરા સનેદાદાના સાનિધ્ય હેઠળ Bilpudi પ્રાથમિક શાળાના ધોરણ પાંચમી આઠના તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું. નોટબુકનું પાનું ખાલી હોય છે, પણ એની પર ભવિષ્ય લખાતું હોય છે. શિક્ષણ ક્ષેત્રે આ સરાહનીય યોગદાનના લીધે ગામના લોકોએ વિજયભાઈના ઉપક્રમે ભાવભર્યું અભિનંદન વ્યક્ત કર્યું. વિદ્યાર્થીઓના ચહેરા પર જોવા મળતી ખુશી અને ઉત્સાહ એ સાબિત કરે છે કે આ નાનકડું પ્રયાસ પણ કેટલાય ભવિષ્યો માટે બળી રહેલું દીપક બની શકે છે. આ સેવાની સુંદર ઝાંખી સમાજને સાચા અર્થમાં પ્રેરણા આપે તેવી છે. વિજયભાઈનું કાર્ય એ બતાવે છે કે એક વ્યક્તિ પણ સમાજમાં બદલાવ લાવી શકે છે. વિજયભાઈના આ કાર્ય માટે Palatwar News આભાર વ્યક્ત કરે છે. જો દરેક સક્ષમ વ્યક્તિ આ રીતે પોતાની ફરજ અદા કરે તો સમાજમાં જ નહીં, દેશમાં પણ એક નવો સકારાત્મક પથ શરૂ થઈ શકે.
Not not વિતરણનું આયોજન કરેલું છે, એટલે પાંચથી આઠ ધોરણના બાળકોને બબ્બે નોટો ફ્રીમાં આપવાની અને એ સેવા માટે અમે આવ્યા છે. એટલે એ નોટબુક તમે સાચવીને વાપરજો અને કંઈક એમાંથી તમને શીખવાનું મળશે.